નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે વિજય ગઢિયા. તો આજે આપણે એક ધરુના પ્લોટ ઉપર આવ્યા છીએ. અત્યારે તો આમાં રીંગણીનું ધરું કરેલું છે. તો એક આપણે અગત્યની એક સારી એવી માહિતી લેશું, જે ખેડૂત મિત્ર પણ અમને સલાહ આપી અને કીધું કે જ્યારે કોઈ પણ પાકનું આપણે ધરું કરેલું હોય છે, બરોબર, ખાસ કરીને આપણે શાકભાજીમાં ધરું તૈયાર કરતા હોય છે, પણ ધરું તૈયાર કર્યા પછી આપણે એને ખેતર ઉપર ટ્રાન્સપ્લાન્ટ કરતા હોય છે. તો જ્યારે ટ્રાન્સપ્લાન્ટ કરવાનું આવે ત્યારે એના જે મૂળ છે, એક તગારું અથવા ડોલમાં તમે માઇકોરાઇઝાનું દ્રાવણ કરવાનું હોય છે, બરાબર, એની અંદર તેના ધરુના જે મૂળ છે એ ડુબાડવાના અને પછી ટ્રાન્સપ્લાન્ટિંગ કરવાનું હોય છે. જેને હિસાબે શું થાય છે કે માઇકોરાઇઝા એક અગત્યની વસ્તુ છે કે ભાઈ એનું કામ એવું છે કે ભાઈ તંતુ મૂળની વૃદ્ધિ કરવાનું, અને જેટલા તંતુ મૂળની વૃદ્ધિ થશે એટલા જ આપણે જમીનમાંથી પોષક તત્વ સારું એવું લઈ શકશે, કોઈ પણ પાકનું કોઈ પણ ધરું. એટલે પોષક તત્વ સારું લીધેલું હોય છે, જેને હિસાબે શું છે કે જમીનમાંથી પોષણ સારું ખેંચી શકશે અને ઓલ ઓવર તમે જોવા જાવ તો આપણો પાક હેલ્ધી રહેશે. અને ટ્રાન્સપ્લાન્ટિંગ કરેલું હોય છે તો એનું રૂટ પણ સારા એવા ડેવલપ થઈ જાય છે અને તંદુરસ્ત આપણે ટ્રાન્સપ્લાન્ટ કરી શકીએ છીએ. અને પછી આવનારા સમયમાં તમે જોવા જાઓ તો તંદુરસ્ત ધરું ટ્રાન્સપ્લાન્ટ કરેલું હોય છે, એના હિસાબે આપણે રોગ, જીવાત અને ફાલમાં પણ આપણે એક સારો એવો ફાયદો થાય છે. આભાર.